આધાર કાર્ડ ઉપર પ્રશ્ન ચિહ્નનું નિશાન, ઘણા બધા લોકોને આ સમસ્યા નડી રહી છે મિત્રો. પણ શું છે આ પ્રશ્ન ચિહ્ન અને કેવી રીતે એને હટાવવું પડે? કારણ કે હટાવવું એ ખૂબ જ જરૂરી છે મિત્રો, પણ હટાવવાની પ્રોસેસ શું છે એ લોકોને ખબર નથી, કારણ કે આધાર કાર્ડ એક જરૂરી દસ્તાવેજ છે મિત્રો. એના માટે તમારે એ પ્રશ્ન ચિહ્ન જો તમારા આધાર કાર્ડ ઉપર હોય તો એને હટાવવું ખૂબ જ જરૂરી છે મિત્રો. હું એ જ વાતની ચર્ચા આજના વિડીયોમાં કરીશ, બન્યા રહેશો અમારી સાથે. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકોનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આ માહિતીસભર વિડીયો મળતા રહે. શું આધાર કાર્ડ પર સહી જરૂરી છે? શું તે સહી વિના અમાન્ય છે? યુઆઈડીએઆઈ ના નિયમોને આજે આપણે વિસ્તારપૂર્વક જાણીશું મિત્રો. આધાર કાર્ડમાં ડિજિટલ સિગ્નેચર કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો. જો તમારા આધાર કાર્ડ પર પ્રશ્ન ચિહ્ન છે તો તેનો અર્થ એ છે કે તમારા ડિજિટલ આધાર કાર્ડને મેન્યુઅલી માન્ય કરવું પડશે મિત્રો. હવે કેવી રીતે થશે આ મેન્યુઅલી માન્ય એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ મિત્રો. એ પણ જાણકારી હું તમને આપી દઉં કે Unique Identification Authority of India અનુસાર આધાર કાર્ડ ધરાવનાર દરેક વ્યક્તિ ડિજિટલ કોપી રાખી શકે છે. આધાર કાર્ડની ડિજિટલ કોપી હાર્ડ કોપી જેટલી જ માન્ય છે મિત્રો. પણ આપણે કોઈ મહત્વના કામ માટે ઓનલાઈન અરજી કરીએ છીએ ત્યારે આપણે ઓનલાઈન સાઇન કરવાની જરૂર છે. આવી સ્થિતિમાં ઘણી વખત ઈ સાઇનિંગ લોકો માટે એક મોટો પડકાર બની જાય છે. આધારનો સૌથી મોટો ફાયદો એ છે કે આધાર ઈ સાઇનનો લાભ આપે છે મિત્રો. તમને દસ્તાવેજો પર વર્ચ્યુઅલ રીતે સહી કરવાની તક આપે છે. આધાર ઈ સિગ્નેચર છેતરપિંડીના ન્યૂનતમ જોખમ સાથે ક્રિપ્ટોગ્રાફિકલી ડિઝાઇન કરવામાં આવ્યું છે મિત્રો. ડિજિટલ ડિજિટલ હસ્તાક્ષર શા માટે મહત્વપૂર્ણ છે મિત્રો? આધાર કાર્ડમાં ડિજિટલ સિગ્નેચર કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સહી વિના આધાર કાર્ડ સત્તાવાર ઉપયોગ માટે ઉપયોગી થશે નહીં મિત્રો. એટલા માટે સૌથી પહેલા તમારા આધાર કાર્ડમાં ડિજિટલ સિગ્નેચરની ચકાસણી કરો. આ સહી સંપૂર્ણપણે માન્ય ગણવામાં આવશે. આધાર કાર્ડની ડિજિટલ હસ્તાક્ષર યુઆઈડીએઆઈ દ્વારા માન્ય કરવામાં આવે છે મિત્રો. હવે જોઈએ કે આ પ્રશ્ન ચિહ્નનો અર્થ શું છે મિત્રો. જો તમારા આધાર કાર્ડ ઉપર પ્રશ્ન ચિહ્ન હોય તો તેનો અર્થ એ છે કે તમારા ડિજિટલ આધાર કાર્ડને મેન્યુઅલી માન્ય કરવું પડશે. તમારા ડિજિટલ આધાર કાર્ડ પર હસ્તાક્ષર છે કે નહીં તે તપાસવા માટે તમારે યુઆઈડીએઆઈ વેબસાઇટ પરથી આધાર કાર્ડની ઇલેક્ટ્રોનિક કોપી ડાઉનલોડ કરવી પડશે. તે પછી તમે તમારા ફાઇલને પાસવર્ડથી ખોલો. હવે આધાર કાર્ડમાં દાખલ કરેલી વિગતોમાં વેલિડિટી સ્પેસ જોવાની રહેશે મિત્રો. ડિજિટલ હસ્તાક્ષર કેવી રીતે ઉમેરવું મિત્રો? પાસવર્ડનો ઉપયોગ કરીને આધાર કાર્ડની પીડીએફ કોપી ખોલવાની રહેશે.
હવે પીડીએફ ફાઇલ ખોલ્યા પછી વેલિડિટી અનનોન ચિહ્ન પર જમણું ક્લિક કરવાનું રહેશે. હવે વેલિડેટ સિગ્નેચર પર ક્લિક કરો. આ પછી એક નવો વિન્ડો ખુલશે. અહીં સિગ્નેચર પ્રોપર્ટીઝ પર ક્લિક કરવાનું રહેશે. હવે શો સર્ટિફિકેટ પર ક્લિક કરો. અહીં તમારે N I C two zero double one માટે N I C sub C A National Informatics Centre certification પાથમાં ક્યાંય છે કે નહીં તે તપાસવું પડશે. ચિહ્નિત સાથે વિશ્વાસ ટેબલ ઉપર ટેબ પર ક્લિક કરવાનું રહેશે. પછી વિશ્વસનીય ઓળખમાં ઉમેરો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ પછી સુરક્ષા પ્રશ્ન વિન્ડો પર ઓકે બટન દબાવવાનું રહેશે મિત્રો. આ પછી માન્યતા પૂર્ણ કરવા માટે વેલિડેટ સિગ્નેચર પર ક્લિક કરવાનું રહેશે. એ સાથે તમારા આધાર કાર્ડ ઉપર જો પ્રશ્ન ચિહ્ન હશે તો એ હટી જશે અને વેલિડેટ થઈ જશે મિત્રો. તો મિત્રો, આ રીતે તમે તમારા આધાર કાર્ડ ઉપર પ્રશ્ન ચિહ્ન જો લાગેલું હોય તો એને હટાવી શકો છો અને એને વેલિડ કરી શકો છો મિત્રો. આ ખૂબ જ જરૂરી માહિતી છે મિત્રો. તમે તમારા સગા સંબંધી, આડોશી પાડોશી, સ્નેહીને આ વિડીયો શેર કરજો અને એમની સાથે ચર્ચા કરજો કે ક્યાંક એમના આધાર કાર્ડ ઉપર પ્રશ્ન ચિહ્નનું નિશાન તો નથી ને મિત્રો. ફરી મળીશું નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે, નવા ટોપિકમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.